મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે જેઠ સુદ સાતમને ગુરુવાર. રાશિ છે સિંહ, નામના અક્ષર છે મ અને ટ. આજનો દિવસ સૌ માટે મંગલમય છે. શુભ કાર્યો કરી શકાય છે. આજનો મંત્ર છે: ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ જ્ઞાનરૂપાય વિદ્મહે ગુરુદેવાય ધીમહિ તન્નો સદ્ગુરુ પ્રચોદયાત. આ ગુરુદેવના મંત્ર છે. સૌનું ભગવાન ભલું કરે. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ ન કરતા. હું ફ્રી થઈને તમને કોલ કરીશ. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.